દેવભૂમિ દ્વારકાના જામકલ્યાણપુરના ભોગાત ગામે બાળકો સહિત દસથી બારથી લોકો પાણીમાં ફસાયા હતા. જૂની પર કંપનીના કોન્ટ્રાક્ટના શ્રમિકો સબસ્ટેશનમાં ફસાયા હતા. ભારે પાણી વચ્ચે ફસાતા શ્રમિકોએ કન્ટેનરનો સહારો લીધો હતો. હાલ જાણવા મળતી વિગત મુજબ તમામ શ્રમિકો કન્ટેનરમાં સુરક્ષિત છે. ફાયર જવાનોએ સ્થાનિક તરવૈયાઓની મદદથી બચાવ કામગીરી હાથ ધરી છે. જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.